સીતારામ બધાને, હું દક્ષાબેન ડી સોલંકી સુરતથી. આજે બનાવશું આપણે બાજરીનો Rotlo અને અડદની દાળ. તો એને માટે લીધી છે અઢીસો દાળ અને આ બાજરીનો Rotlo બનાવવા તો બાજરીનો લોટ અને આ લીલું લસણ અને આ જીરું, આ હિંગ, આ આદુ, આ હળદર અને આ મીઠું દાળમાં અને રોટલામાં બેયમાં નાખવા. અને આ ટમેટું છે, આ લીલા મરચાં અને ધાણા અને પાણી. પહેલાં આપણે દાળ બાફા મૂકી દઈશું. આ કુકર ગેસ ઉપર મૂકીશું, ગેસ ચાલુ કરી દઈશું. આપણે દાળ એમનામ જ બાફવાની છે, તેલ નથી નાખવાનું. આ ધોઈને લીધી છે એટલે આનું આ પાણી નાખી દેવાનું છે. આમાં પાણી નાખવાનું છે હજી. આપણે માપ લઈ લેવાનું, એક વાટકો દાળ ઓરી હોય તો બે વાટકા પાણી જોઈએ. આ થોડુંક મીઠું નાખશું. આ આપણે મૂકી દઈશું બાફા, કુકર બંધ કરે. આપણી દાળ બફાય ત્યાં આપણે લીલું લસણ લીધું છે, લીલું લસણ અને આદુ અને આ લસણ મરચાં અને આ જીરું, આને ખાંડી લેશું સારું ઝીણું. આ બધું નાખ્યું છે આમાં ખાંડીમાં, આને ખાંડી લેશું. આ બધું આપણે ખાંડી લીધું છે અને હવે દાળ જોઈ લઈ બફાઈ ગઈ કે નહીં એમ. આપણે દાળ બફાઈ ગઈ છે, જો આને એક વાસણમાં કાઢી લઈશું. આમાં આપણે આ બધું મસાલો નાખશું. આમાં તેલ ન નાખવું પડે, આમાં હળદર નાખીશું, આમાં પાણી નાખશું થોડુંક અને હલાવી નાખશું, એટલે કેમ કે આપણે હળદર ભળી જાય. આમાં નાખી દઈશું.
આમાં થોડુંક પાણી નાખશું આને ઉકળવા મૂકશું. હવે ગેસ ચાલુ કરશું, ધીમા તાપે ઉકળવા દેવાની. આપણી દાળ ઉકળી જાય ત્યાં આપણે રોટલાનો લોટ બાંધીને Rotlo બનાવી નાખશું. આ તાવડી મૂકશું ગેસ ઉપર, માટીની, દેશમાં Kathiyawadi કે માટીની માટીની તાવડી છે. આ ગેસ ચાલુ કરશું અને ત્યાં આપણે Rotlo બનાવી નાખશું. આ થોડુંક મીઠું નાખશું અને પાણી આમાં લઈ લઉં થોડુંક અલગ, થોડુંક પાણી નાખશું. આ લોટ બાજરીનો છે અને ઝાડનો બે ભેગો કરેલો છે, એ થોડોક નાખશું. આવી રીતનો આમ લોટ બાંધવાનો. Kathiyawadi માં કહેવત છે ને કે એક દાળ, એક પાણીની દાળ અને હાથ પાણીનો Rotlo. આ હાથ પાણીનો Rotlo બાંધવાનો છે આપણે, સરસ મજાનો કરવાનો છે. થોડું થોડું પાણી નાખતું જવાનું અને બાંધતો જવાનો લોટ. જેમ મહળીએ એમ સારો થાય. અને મહળી નાખવાનો આપણે. અને ફૂલ મહળવાનો, જેમ મહળીએ એમ Rotlo મીઠો થાય. આપણો લોટ બંધાઈ ગયો છે. આ રીતનો ગોળ કરીને Rotlo કરી નાખવાનો. હવે આપણે દાળ જોઈ લઈશું. આપણી દાળ ઉકળી ગઈ છે. આ હિંગ નાખશું આમાં અને આ ટમેટા નાખશું. દાળ ઉકળે ત્યાં નાખી દઈએ, એટલે આ દાળમાં સરસ હિંગ, આને ઉકળવા દઈશું. આ પાણી નાખશું.
આ રીતે પાણીવાળો ભીનો હાથ કરશું, આમ Rotlo બનાવી નાખશું. એકદમ ગોળ થઈ ગયો છે. આ હથેળીમાં લઈને આવી રીતે આમ ટીપવાનું. પછી આપણી કોર ફાટે નહીં ફરતી, પાણીવાળો હાથ કરીને આમ અડાડી દેવાનો, એટલે આ ફાટે નહીં. પછી આવી રીતે આમ કરવાનો, પછી ટીપી નાખવાનો. હથેળીના બે ભાગ લેવાના અંગૂઠાના, પછી આવી રીતે આમ ટીપવાનો. પછી આ જમણી હાથમાં હથેળી મૂકીને આવી રીતે આમ બનાવવાનો. નીચેથી આંગળાને અટકણ રાખવાનો, આ પાછો આમ ટીપી નાખવાનો. પછી આખો Rotlo એ રીતે ટીપી નાખવાનો આપણો. આ Rotlo તૈયાર આપણો. આ Rotlo નાખી દેવાનો તાવડીમાં આવી રીતે. હવે એ Rotlo સડે એક બાજુ ત્યાં આપણે દાળ જોઈ લઈએ. આપણી દાળ ઉકળી ગઈ છે હારી. હવે મૂકી દઈ ઢાંકીને. આને ઉકળી ગઈ છે સરસ. આપણે આ રીતે ઉસકાવીને Rotlo ઊંધો નાખી દેવાનો. આ રીતે ઉસકાવી નાખવાનો. આ બાજુ સડી ગયો છે, આ બાજુ આમ નાખી દેવાનો, આ બાજુ સડવા દેવાનો. આપણો Rotlo ફૂલી ગયો છે. હવે જોઈ જોઈ બની ગયો છે આપણો Rotlo. હવે ગેસ બંધ કરી દઈ, Rotlo નીચે ઉતારી લઈ. આપણે અડદની દાળ અને રોટલા તૈયાર છે, એક ડીશમાં સર્વ કરી લઈએ. કોમેન્ટ કરીને કહેજો વિડીયો કેવો લાગ્યો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે. ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર ફોલો કરવા નહીં ભૂલતા.